હાલો, આપણે હિતેશભાઈને મળીએ પહેલાં. હું હિતેશભાઈ બોલો, કેટલો વીણો છો કાયમનો?
ટાઈમમાં ત્રણ સાડા ત્રણ.
ત્રણ સાડા ત્રણ મણ એમ ને?
હા,
કેટલામી વીણી છે આ?
આ મીણી ચોથી મીણી છે.
ચોથી વીણી છે એમ ને?
હા
ચોથી વીણી ત્રણ સાડા ત્રણ મણ થઈ જાય?
હા, પેલી મીણી પાંચ છ મીણ મીણતો હતો.
લે હાલે,
હા, હવે પછી કપા ડીમ પડી ગયો થોડો.
એવું છે એમ ને?
હા,
હા, તે આ આ બધા આખું ઘર એક ઘરના છો કે નોખા નોખા છો?
નહીં, એમાં એક મારા હાળા છે, એક મારા હાળાની દીકરી છે, એક મારા પાટલાજી હાવું છે, એક કાકીજી હાવું છે.
એમ એમ છે એમ ને? હા, એવું છે એમ ને?
હા, એમ તો આ કપા બહુ જાજો મીણ્યો.
હા, તો તો તમારા હાળાને મળીએ આપણે.
હા, એને મળે.
હા, તો હાલો મિત્રો, સ્વાગત છે નવા મારા વિડીયોમાં. અને તમે નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો અમે મળી સનાભાઈને, હિતેશભાઈને બનાવીને.
નમસ્તે નમસ્તે ભાઈ.
હા, શું કરો છો બોલો સનાભાઈ?
બસ આ કપા વીણી છે.
કપા વીણો છો ને?
હા, ઈળની શક્યતા કેવી છે?
હા, એટલે હું તમને પૂછું છું ઈળું કેવી છે એમ.
ઈળની શક્યતા કેવા? એ તો કોને ખબર હવે.
એટલે અને કેટલો વીણો છો? ઓલા હિતેશભાઈ કે તમે ત્રણ મણ ચાર મણ વીણી ચોથી વીણીનું, તમે કેટલો વીણો છો?
આપણે સાડા પાંચની એન્ડ આવે છે.
સાડા પાંચની એન્ડ આવી જશે એમ?
હમ
અને કેટલાક વહેલા આવું આમ
પકડવા આમાં
પાગળવા એમ આવે એટલે પાગળવા એટલે સો વાગે ને? સો વાગ્યાના સનાભાઈ આવે છે ને પાંચ મણ કપા વીણે છે બોલો. હા હા, તે સાતસો આઠસો કામ થઈ જાય છે.
બે તો શું કેવું ભાઈ, હવે થાય હો બે રૂપિયા આખો દી.
સો બે રૂપિયાનું તો એમને પાંચ મણ કપાના સો બે રૂપિયાનું. એટલે કોમેડી કરો છો કે હાસુ બોલો છો કે ખાલી વાયા વાયા ઠોકો છો એમ?
શક્યતા સાચી હોય, ખોટી હોય.
હા, તો યુટ્યુબમાં આવવાનું છે ને?
હા, આવી જાય.
હા, તો યુટ્યુબ વાળાને કહો કે અમને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખશે, કહી દો.
કઈ તો કઈ દે,
હે, નહીં ફાવે?
મને નહીં ફાવે એ ભાઈ, એવું મને નહીં ફાવે.
હા, તો આમ વિડીયોમાં તો આવવું છે ને,
હા, બતાવીશ છે.
બતાવીશ છે એમ ને? હા, તો મિત્રો આ માણસની જિંદગી આગળ હાલે એવું કરો, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ. હાલો, સનાભાઈ જો વાયરલ થઈ જાય ને તો સનાભાઈ યુટ્યુબની આઈડી બનાવે ને તો યુટ્યુબમાં પૈસા સનાભાઈને આવે, બરોબર ને? હા, તો હાલો મિત્રો, મને પણ જોઈ લ્યો. અત્યારે બધી વાત કરતો હતો ને એટલે મારો ચહેરો પણ જોવો પડે ને, તો તમને બધાને બતાવી દઈએ જો આ બધા વીણે છે. તો મિત્રો મળીશું આગલા વિડીયો, તક કે લીએ જય હિન્દ, જય ભારત.